કે કઈ કરવું નથી, એક દેહ, એક એ જાતનું, એક જાતનું દેહાભિમાનનું પ્રોટેક્શન. એટલે એને બહુ કે પ્રોત્સાહન ન આપ્યું. નગર એ મુક્ત છે, માયાથી પર છે, તો પણ માયામાં બુડ્યો સમજ. ભગવાનને અર્થે, ભગવાનને રાજી કરવા અર્થે કંઈક કરો, એ આત્મનિષ્ઠા છે. મહારાજ કીધું આત્મનિષ્ઠા, બોલો આત્મારૂપ થઈને મસ્ત થવું. મસ્ત થવું એટલે હું કોઈની પરવા ન કરવી, કોઈની ઇવન કાળ માયાની પણ પરવા ન કરવી. એ મને શું કરી આપવાના છે, કોઈની પરવા ન કરવી એટલે મસ્ત થઈ ગયો. માણસોની કોઈની પરવા ન કરે તો એ મસ્ત થઈ ગયો. કોઈનું સાંભળવું નહીં, પરવા ન કરવી એટલે કોઈનું સાંભળવું નહીં. આપણે બરાબર જ છે. તો આત્મનિષ્ઠા હોય ને એને જગત કઈ ન હોય તોય બરાબર છે એમ માની લે તો એ આત્મનિષ્ઠામાં મસ્ત થઈ ગયો કહેવાય. પણ આત્મનિષ્ઠામાં મસ્ત થવું એ એનું પ્રયોજન નથી. પ્રયોજન તો શું છે કે ભગવાનમાં
નિર્દોષ બુદ્ધિ.
નિર્દોષ બુદ્ધિ આવે, એ એની આત્મનિષ્ઠાનું પ્રયોજન. આત્મનિષ્ઠા રાખે પોતાને કઈ જરૂર ન હોય તો એને એમ થાય કે માને જરૂર નથી તો ભગવાનને તો ક્યાંથી જરૂર હોય, માટે એ તો અતિ નિર્દોષ છે. એવું કરવું એ આત્મનિષ્ઠાનું પ્રયોજન છે. બધી ડિમાન્ડ કે નીડને ઝીરો કરી દેવી એ આત્મનિષ્ઠાનું પ્રયોજન નથી. નીડને ઝીરો કરી દેવી, નીડને ઝીરો તો કઈ વેલ્યારથી કરી જ દે છે કે અમારે કઈ જરૂર નથી, અમે બસ અમે પોતાના આનંદમાં પૂર્ણ છીએ, પોતાના આનંદમાં અમે પૂર્ણ છે. મહારાજ એવું કીધું ને, કૂવો ગાળવો એને માલિપાથી પાણી કાઢવું, એમાં આત્મનિષ્ઠા કીધી છે. પોતાને આમ ભર્યો રે ને પોતાના આનંદે કરીને પૂર્ણ રાખે, પણ એ પૂરું નથી એમ. એ તો વાસનાને ટાળવા માટે પોતાને અમારે કઈ જરૂર નથી તો એ કૈવલ્યાર્થી થઈ ગયો, તમારે જરૂર નથી એમ. પણ તમારો ઉપયોગ ક્યાંક ભગવાન માટે કરો તો ભગત. ઓલો કૈવલ્યાર્થી, અમારે કઈ જરૂર નથી, અમારે હવે બીજું કોઈની કઈ જરૂર નથી, બધું જાઓ, અમારી પાસે ભાગી જાઓ બધા, એવું નહીં. મારે જરૂર છે. અને સુખદેવજીએ શું કીધું? સુખદેવજી આત્માનું ધ્યાન કરતા હતા, એમાંથી ઉઠ્યા અને
ભગવાનની
અધ્યગાત મહદાખ્યાનમ, અધ્યગાત મહદાખ્યાનમ એમ મોટું ભાગવત ભણ્યા.
મહદાખ્યાન
શું કરવાને? એને ગરજ છે બીજા ભગવાનના ભગતની.
અને એ ગરજ રાખવી એને મહારાજે કીધું ભક્તિ કહેવાય. પોતાને કઈ નીડ નથી, પોતાને કઈ જરૂર નથી, તો એનાથી કઈ બહુ બોલો નથી થઈ ગયો. એક જાતનું એને દેહાભિમાન ન કહેવાય, પણ એક જાતનું એ દેહાભિમાનનો પ્રકાર છે, દેહાભિમાન જેવું જ છે એવું મહારાજ એને રામાનુજાચાર્યજી એને એવું કહ્યું કે એવી આત્મનિષ્ઠા ન હોય. આત્મનિષ્ઠામાં તો કંકર્ય આવવું જોઈએ. જો એ સાચો કિંકર થાય ભગવાનનો તો એ આત્મનિષ્ઠ. બોલો તો મારે નીડ નથી કઈ, મારે કોઈની જરૂર નથી, તો પથ્થરને ક્યાં જરૂર હોય છે કોઈની કઈ? એમાંથી શું વિશેષ? ભગવાનને શું એ ઉપયોગમાં આવ્યો? ભગવાનને કઈ ઉપયોગમાં ન. એટલે આત્મનિષ્ઠામાં મસ્ત થઈ જવું એટલે જરૂરિયાત ઓછી કરીને મસ્ત થઈ જવું. એમ જરૂરિયાત ઓછી કરે એટલે ગરજ વહી જાય. ગરજ છે ની છે માણાને?
ડિમાન્ડ ડિમાન્ડ
હે, હા, નીડની. જો બે બાજુ વાહો હોત તો હે તો વળવું કેમ? એ કોઈ નમત નહીં. કરોડ આપણે આમ વાહે વળો તો કેટલું વળીએ? જરાક આમ લળક લે, અને આની કોઈ વાહો હોત તો પછી તો કોણ નમસ્કાર કરે? કોઈ નમસ્કાર કરે તો, કારણ કે ખાડો પડે ને એટલે નમસ્કાર થાય ને. આ તો ખાડો પડે છે એટલે નમસ્કાર કરીએ છીએ આપણે, નકર નમસ્કાર ક્યાંથી કરે? એટલે બે બાજુ વાહો હોત તો શું થાય? તો કોઈ નમત નહીં માણસ. એટલે નીડ નથી, એટલે નીડ છે એટલે આપણે નમી છીએ. પણ નીડ ન હોય ને નમે એને ભક્તિ કહેવાય. નીડ ન હોય અને આત્મનિષ્ઠા થઈને બ્રહ્મરૂપ થયા પછી તો એને ભક્તિનો અધિકાર છે એવું કીધું મેં. બ્રહ્મરૂપ થાય પછી તો એ ભક્તિ કર્યા જેવો થયો છે, એને શરૂઆત કરવાની છે.
થાય. આ ભોગ લાલસાનો તંતુ હૃદયમાં છુપાઈને આત્મનિષ્ઠાના ઓથે અથવા ભક્તિના ઓથે પોષણ પામતો હોય છે.
એક ભોગ છે એમ. આત્મનિષ્ઠ બ્રહ્મરૂપ થાય તો એ પછી કઈ કરવું નહીં, એ એક તંતુ છે અને એ માયિક તંતુ છે, ભલે આત્માનો માયિક તંતુ છે. એને પૂરો કરવા હાટું જે કરવું એ મહારાજ કે મીનડી, નકર મહારાજ કે એવું કેમ મસ્ત થવું એનું અહીંયા મીનડિયા ભગતમાં શું કરવાનું છે? પણ એક લાલ છે, વિશુદ્ધ લાલસા કેને કહેવાય? કે ભગવાનને રાજી કરો.
ભગવાનને રાજી કરવું. દેહરૂપ હોય તોય ભલે ને બ્રહ્મરૂપ હોય તોય ભલે. એટલે સાચું તો બ્રહ્મરૂપ થાય ત્યારે ભગવાનને રાજી કરવાનો અધિકારી થાય છે, પણ ત્યાં સુધી વાટ જોવી કે નહીં? એમ વાટ નહીં, ભગવાનને રાજી કરવું એને વિશુદ્ધ ભક્તિ.
આ ભોગ લાલસાનો તંતુ હૃદયમાં છુપાઈને આત્મનિષ્ઠાના ઓથે અથવા ભક્તિના ઓથે પોષણ પામતો હોય છે. મહારાજ કહે, આત્મનિષ્ઠાનું પ્રયોજન પણ ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ કેળવવી તે છે, ને તે ન હોય અને કેવળ આત્મામાં મસ્ત થવું.
ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ એ જ ભક્તિ કહેવાય. મહારાજ એને ભક્તિ કીધું. મધ્યના દસમા વચનામૃતમાં ભગવાનની ભક્તિનું નિરૂપણ મહારાજે કર્યું છે. એને શું કીધું કે લક્ષ્મીજી નીકળ્યા અને એને બધે જોયું તો ભગવાનમાં નિર્દોષ એક નિર્દોષ એવા અને ગુણના ધામ એવા તો એક ભગવાન જ જોયા. પછી મહારાજે લક્ષ્મીજીનું દ્રષ્ટાંત દીધું. મહારાજ કે ભક્તિ હોય કેને કહીએ, એમાં નિરૂપણ કર્યું મહારાજ. ભગવાન ગમે એવા ચરિત્ર કરે તો પણ એમાં કોઈ દિવસ દોષ બુદ્ધિ આવે નહીં. એ નિર્દોષ બુદ્ધિ થાવી એ ભગવાનની ભક્તિ. ભગવાનમાં અને કઠણ છે. બહુ ઝાઝા ગુણ મેળવી લેવા એ ભક્તિ નથી. અમુક નો ઝાઝા ગુણ આપણામાં હોય ને ભગવાનમાં ઓછા હોય તો ભગવાન અંધારામાં બેઠા હોય ને આપણે આપણામાંથી પ્રકાશ થતો હોય ને ભગવાન દેખાય તો શું કરવું? તો મુશ્કેલી થઈ જાય. તો પછી એમાં પૂજ્ય બુદ્ધિ રહે નહીં. આપણા પુરુષાર્થથી એનું કામ હાલતું હોય તો અહીંયાનો પૂજ્ય બુદ્ધિ કેવી રીતે રહે? ગરુડજીને એવી તકલીફ થઈ ગઈ. રામચંદ્રજીને ભગવાનને બોલા નાગપાસથી બાંધ્યા એટલે ગરુડજીને યાદ કર્યા તો ગરુડજી આવ્યા તો ઓલા બધા પૂતળા પસાડીને ભાગ્યા. હરપ બધા હરપ તો ભાગ્યા પણ તકલીફ પેટમાં દુખાવો ગરુડજીને થઈ ગયો અને રામચંદ્રજી ભગવાનને મટી ગયો અને ગરુડજીને પેટમાં દુખાવો થઈ ગયો બધો. મળું આ મારાથી છૂટે તો એ મને શું કરી દે? જગતમાં તો હું હોવ વિચાર, મારું હું આપણું હું ક્યાંક ઊભું તો રહેવું જોઈએ ને આપણું. આપણે કઈ તો કઈ ઊભું ન રહે તો એટલે મારું હું, એવું ગરુડજીને એમ થયું કે આ મારું શું કરશે? એટલે પછી ગરુડજીને બહુ મોટી લાંબી જાત્રા કરવી પડી. એને કાકભૂષણડી પાસે કથા સાંભળવી પડી.
ભગવાન દવા પણ કેવી કરે જો, તો
કાગડા ભાઈ
કાગડા પાસે ગરુડજી કથા સાંભળવા જાય, અને સાંભળે તો જ દવા ઓલું પેટમાં દુખાવો મટે, નકર ન મટે. એવું ભગવાને ગોઠવી દીધું કે બીજે ક્યાંય જા, હંસ પાસે જાય તને ન્યા નહીં થાય. હંસ રૂપ હતા શંકર ભગવાન, એ હંસ ગણાય. કાકભૂષણજી કથા કરતા હતા ત્યારે શંકર ભગવાન હોતે કથા સાંભળવા ગયા, પણ એ શું થઈને ગયા હતા? હંસ થઈ. એને તો મજા આવતી હતી એટલે ગયા હતા, એને દવા નહોતી, એને પેટમાં દુખાવો નહોતો એને. અને ગરુડજી આવ્યા હતા, એ પાછા મુખ્ય શ્રોતા હતા અને મુખ્ય દર્દી હતા. ગરુડજી તો એ પાછા પોતાના ઓરિજિનલ ફોર્મમાં આવ્યા હતા, શંકર ભગવાન હંસ થઈને આવ્યા એમ. બીજા થોડા કાબરા થઈને આવ્યા છે. ચી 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 ઓલો વચ્ચેનો રિસેસ ટાઈમ મળે એમાં ચી ચી કરે. મહારાજે પેલું ઓલા દીનાનાથ ભટ્ટને કીધું કે તમારા મયારામ ભટ્ટ છે એ ભૂત કાઢ નાખે એવા છે. એટલે ભગવાન દવા કરે એવી કરે ને, કઠણ બહુ પડે, ભાવતી નથી તોય પછી મોઢું બગડી જાય, ગળે તો ઉતારવાની.
મહારાજ કહે, આત્મનિષ્ઠાનું પ્રયોજન પણ ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ કેળવવી તે છે, ને તે ન હોય અને કેવળ આત્મામાં મસ્ત થવું તેવું હોય તો તે આચ્છાદિત ભોગ બુદ્ધિ જ છે.
એ ભોગ બધી થઈ એમ, આત્મભોગ છે, પરમાત્માનો ભોગ નહીં. ભગવાનની મૂર્તિમાં એને રસ્યતા નથી, આનંદ નથી.
તે તેની હૃદયની દુષ્ટ ભાવના જ છે. મહારાજ કહે છે કે સત્તારૂપ આત્મા કેવો છે? તો જેને વિશે માયા અને માયાના કાર્ય જે ત્રણ ગુણ ને દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ તેનું કોઈ આવરણ નથી. આત્માને વિશે આવરણ જેવું જણાય છે તે અજ્ઞાને કરીને જણાય છે. અજ્ઞાન એટલે શું? બિલકુલ જ્ઞાનનો અભાવ એવું નથી, કારણ કે બિલકુલ જ્ઞાનાભાવમાં ક્રિયાનો કે આશયનો સંભવ નથી. માટે અજ્ઞાનનો અર્થ છે અલ્પ જ્ઞાન, અપૂર્ણ અનુભૂતિ. એવા અધૂરા જ્ઞાનમાં જ ભ્રાંતિ કે નબળાઈનું
વિરોધ જ્ઞાન હોતે થાય અજ્ઞાન એટલે, પણ અહીંયા આપવું અડધું જ્ઞાન. કારણ કે વિરોધ હોય તો ભગવાન પાસે આવે જ નહીં, ભગતની લાઈનમાં બેસે જ નહીં ને. પણ અધૂરું જ્ઞાન છે.
આ બધું મારે કઈ જરૂર નથી તો હું શું કરવાનું ભગવાનને નમસ્કાર કરું અને હું શું કરવાનું ભગવાનને રાજી કરું? એમ રાજી તો કોણ કરે? હે, એને ગરજ હોય એ કરે. મારે કઈ ગરજ નથી તો ગરજ શેમાંથી આવે છે? હે, પેટમાંથી આવે કે વાહામાંથી?
નીડમાં.
પેટમાં ખાડો છે એટલે ગરજ આવે છે. બે બાજુ વાહ હોય તો ગરજ રે. હા, તો બે બાજુ વાહો તોય ગરજ રાખવી એ બહુ કઠણ છે કે પોતાની જરૂરિયાત નહીં અને તોય ભગવાનની ગરજ રાખવી, એને ભક્તિ કીધી.
કારણ કે બિલકુલ જ્ઞાના ભાવમાં ક્રિયાનો કે
અને એ ક્યારે થાય કે ભગવાનને જાણતો હોય તો, ભગવાનની મોટાઈને જાણતો હોય તો એને પોતાની જરૂર ન હોય તો એની ગરજ રહે ભગવાનની ગરજ. ભગવાન એવો પદાર્થ, ઇત્થમ ભૂત ગુણો હરિ આત્મા રામશ્ચ મુનયો નિર્ગ્રંથાપ્યુરુક્રમે. નિર્ગ્રંથા એટલે ગરજ જ નહોતી કઈ, એને કઈ જરૂરિયાત ડિમાન્ડ જ નહોતી એમ. નિર્ગ્રંથાપ્યુરુક્રમે કુરવંતી અહેતુ કેમ ભક્તિ. એ કઈક મારી ડિમાન્ડ જરૂર પડે પૂરી કરે એટલે કરતા તો એવું નહીં. અહેતુ કેમ ભક્તિ, તો કે ભાઈ શું કરવા એવું કરતા હતા? તો કે ઇત્તમ ભૂત ગુણો હરિ, ભગવાન જ એવા છે, જો એને જાણે તો આને ગરજ ઊભી થાય. નથી જાણતો એટલે ગરજ નથી.
કારણ કે બિલકુલ જ્ઞાના ભાવમાં ક્રિયાનો કે આશયનો સંભવ નથી, માટે અજ્ઞાનનો અર્થ છે અલ્પ જ્ઞાન, અપૂર્ણ અનુભૂતિ. એવા અધૂરા જ્ઞાનમાં જ ભ્રાંતિ કે નબળાઈનું પોષણ સંભવ છે. સમ્યક આત્મજ્ઞાન કોને જાણવું? તો હું અછેદ્ય અભેદ્ય છું, અજર છું, અમર છું, તે આત્મજ્ઞાન છે.
અછેદ્ય અભેદ્ય અજર અમર એટલે હું ગરજ વિનાનો, નીડ વિનાનો છું, મારે કઈ જરૂરિયાત નથી એવું માનવું એ પૂરી આત્મનિષ્ઠા નથી, એવું ભક્તિ માર્ગના આચાર્યોએ કીધું. એ તો ઓલું બહુ સરસ સુભાષિત ને, યથા કિરાતી કરિકુંભ જાતા યો યસ્ય વેતિ ગુણ પ્રકર્ષમ સતમ સદા નિંદતિ નાત્ર ચિત્રમ યથા
યથા
કિરાતી કરિકુંભ જાતા મુક્તામ પરિત્યજ્ય બિભર્તિ ગુંજામે. એને નથી જાણતા ભગવાનને એટલે આને ગરજ ઊભી થતી નથી. અને એ સતમ સદા નિંદતિ નાત્ર ચિત્રમ, એ નિંદા કરે કે એનાથી છેટો ભાગે કે એની આગળ હું હું કરે, અહંકાર કરે, અત્રે ચિત્રમ ન, એમાં નવાઈ નથી.
નવી નવી નથી.
અમે કરે, ભગવાનને નથી જાણતો એટલે કરે. ભગવાનને જો જાણતો હોય તો કઈ ન કરે, તો ઓલા શ્લોક જેવું થાય. આત્મા રામશ્ચ મુનયો નિર્ગ્રંથાપ્યુરુક્રમે.
સમ્યક આત્મજ્ઞાન કોને જાણવું? તો હું અછેદ્ય અભેદ્ય છું, અજર છું, અમર છું તે આત્મજ્ઞાન છે. પણ શ્રી રામાનુજાચાર્યજીએ તેને સમ્યક આત્મજ્ઞાન કહ્યું નથી. એમણે તો શેષત્વની અનુભૂતિ થવી તેને સમ્યક આત્મજ્ઞાન કહ્યું છે.
શેષત્વમાં શું હોય? શેષત્વ કોને કહેવાય? ભણી ગયા છો ને? ઓલું તત્વત્રય નથી પીડા? હે, છોકરાઓ ખાઈ ગયા બધા બટકા ભરી. એટલે ભાઈ ખાઈશ નહીં તું.